બિલ્ડિંગોની છતોપડાયા છે સળિયા ખુલ્લા પડ્યા છે અને વરસાદમાં પાણી ટપકવાની સમસ્યા સતત રહે છે બીજા માળે જવા માટેની સીડીઓ ખસતા હાલતમાં છે જ્યારે બિલ્ડિંગોની બહારની દિવાલો દાયકાઓ જૂની હોય તેવી દેખાય છે આસપાસ ઉગેલા ઘાસ અને ઝાડી ચાખરા જાણે કૃત્રિમ જંગલનું દ્રશ્ય સર્જાયું છે જેના કારણે ઝેરી જીવજંતુઓનો ખતરો પણ વધ્યો છે સ્ટ્રીટ લાઇટો બંધ રસ્તાઓ તૂટેલા અને પાણીની વ્યવસ્થાનો અભાવ આ વસાહતની મૂળભૂત ઉજાગર કરે છે ખુલ્લી હાલતમાં પડેલા ઇલેક્ટ્રિક મીટરો આગ લાગવાનું જોખમ વધારે છે છે મારું નામ રાજુભાઈ ગવર્મેન્ટ કોલની અમે રહીએ છીએ અને આની કોઈ નહીં જવાબદારી કોઈ લેતું નહીં લખી તો લઈ જાય છે કે આવું છે આમ છે તેમ છે પણ કોઈ જવાબદારી તો કોઈ લેતું નહીં તો પછી અમે નાના નાના છોકરાઓ લઈને એ રહીએ છીએ

અમે અમારા જીવના જોખમે તો જોકે રહીએ જ છે પણ સરકાર અપીલ છે કે તમે સારી એવી ગ્રાન્ટ આપો સારો એવો સ્ટાફ ફાળવો કેટલું કામ કામ એની તપાસ રાખો અને થાય અમારે તો રોડ પણ એટલા ખરાબ છે બે બિલ્ડિંગ તો હાલ પડી જાય પરિસ્થિતિમાં છે તો સાહેબ ને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનું આ બિલ્ડિંગ છે એને ધરાશાયી કરાવો અને જે બી જર્જરી છે એની ગ્રાન્ટ આપી અને તાત્કાલિક ધોરણે એને સારી કરાવો અવંતી કા હું સરકારી વરસાદમાં રહે છીએ ગવર્મેન્ટ કોલોની અમારે રૂમમાં અંદર સળિયા કટાઈ ગયા છે પાણીના વરસાદ થી પાણી અંદર ટપકે છે બહારની બિલ્ડિંગો પણ ઈટો ઈટો દેખાઈ ગઈ છે સાહેબો આવી જાય છે પણ કઈ કરતા નહીં જોઈ જોઈ જતા રહે છે અને રૂમ માં બી ભરાઈ જાય તોય તો અમારો ડર રહે છે કે કઈક થઈ ના જાય અંદર થી પાણી ટપકે છે બહુ ફોપરા ને એવું બધું ટપકે છે તો એની કોઈ વ્યવસ્થા જલ્દી જલ્દી થાય